વલસાડના વાપી શહેર ખાતે કોમર્સ, આર્ટ્સ અને સાયન્સ કોલેજ સરકાર દ્વારા ફાળવવામાં આવી હતી ચાલુ વર્ષે, એટલે કે બે હજાર ચોવીસ શૈક્ષણિક વર્ષ માટે. અને ત્યારબાદ અચાનક જ આ કોલેજ ખાતે કોઈ કામગીરી થઈ નહીં અને તરત જ રાજકોટ ખાતે આ કોલેજને શિફ્ટ કરી દેવામાં આવી છે એવી માહિતી મળી છે. અને આજ રોજ વાપી ખાતેથી વાપી નગરપાલિકા વિરોધ પક્ષના નેતા તેમજ વલસાડ કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છે. શું છે સમગ્ર હકીકત, એમની પાસેથી જાણીશું. જણાવશો કે શું છે સમગ્ર મામલો?
Gujarat સરકાર દ્વારા પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ કોલેજની ફાળવણી કરવામાં આવી હતી. તે છતાં તે પછીથી કોલેજની જે ફાળવણી કરવામાં આવી તેમાં કોલેજ પાસે કોઈ જગા નથી હતી નથી તો એ લોકોએ કીધું કે કુમાર શાળામાં જે અમુક જે પાંચ ઓરડા છે એ ફાળવણી કરવામાં આવ્યા હતા. તે છતાં પર ત્યાં એડમિશનની પ્રક્રિયામાં જે અમે ત્યાં સ્થળ પર જઈને માહિતી લીધી એમાં પ્રોફેસરની બી નિમણૂક કરવામાં આવી હતી, પ્રિન્સિપલની બી નિમણૂક કરવામાં આવી હતી. તેમાં કોઈપણ જાતના એ લોકોએ કંઈ પ્રોસિજર જ નથી કરેલી હતી, કેમ કે એ લોકો ફોર્મ બી ઓલરેડી છપાવેલા હતા. બધું અમે ત્યાં જઈને ઇન્ક્વાયરી કરી, અમે ફોર્મ બી ચકાસણી કરી, ફોર્મ બી છાપેલા હતા, ઓનલાઈન બી એડમિશન થયેલા હતા. પણ આમાં શિક્ષણ માફિયાનો હાથ લાગે એવું લાગે મને, કેમ કે આ એટલે તમે કોઈ બી કામ કરો, સરકારે આજે ગવર્મેન્ટે કોઈ બી નવું કંઈ બી ચાલુ કરે તો તમે રિબિન કાપીને જાહેરાત કરે. કેમ તમે વાપીમાં જાહેરાત નહીં કરી? આજે સાયન્સ, કોમર્સ ને આર્ટ્સ જે આજે વાપીને એક જીવાદોરી મળી જતી છે ને એ જીવાદોરીની જરૂર છે, કેમ કે આજે એજ્યુકેશનમાં હા બધા કરતાં વધારે લૂંટ એજ્યુકેશનમાં ચાલે. કેમ કે આજે તો વાપીમાં કેટલી કોલેજો છે એ લોકો ફીસ લે છે, ભરમસાટ ફીસ લે છે, બરાબર. આ કોલેજમાં ની જેવી ફીસ ભરવાની હતી ને અમુક ગરીબ છોકરા લોકોને ગવર્મેન્ટ ઉપરથી સાત હજાર રૂપિયા કંઈ સહાય આપતી છે, તો આ લોકોને ગરીબ લોકોને ફાયદો થઈ જતે. આજુબાજુના વાપીના આજુબાજુમાં આદિવાસી વિસ્તાર લાગેલા છે, એ ગરીબ છોકરા તો ભણતે ને કમસે કમ. એટલે આ લોકોને ગુમરાહ કરીને કોલેજને બંધ કરવામાં આવ્યું છે એવું લાગે છે મને.
ફરનભાઈ, એક બીજો મહત્વનો મુદ્દો તમે જે કીધો કે શિક્ષણ ખાતામાં જે રીતની લૂંટ ચાલે છે, સૌથી વધારે આપણે કહીએ કે શિક્ષણ જગતમાં થાય છે ને આ રીતના જો વાપી તેમજ વાપીની આજુબાજુના આપણે જો એરિયા જોઈએ ને તો ઘણા બધા સામાન્ય વર્ગના લોકો અહીંયા આવીને એક નજીવી ફી ભરીને એ લોકો અહીંયાથી એમનો અભ્યાસ પૂર્ણ કરી શકતે અને ખૂબ જ કહેવાય કે સારો એક અભ્યાસ એ લોકો કરી શકતે. ત્યારે એક પ્રશ્ન થાય છે કે પહેલાં કોલેજની ફાળવણી થઈ અને ત્યારબાદ અહીંયા કોઈ પ્રોસિજર થઈ નથી ને બારોબાર સીધું પાછું રાજકોટ ખાતે મૂવ કરી દેવામાં આવી. શું લાગે છે આની પાછળ તમને આખું? શું સરકારે કંઈ બી તપાસ કર્યા વગર જ વાપી ખાતે આવી રીતના પહેલા ફાળવણી કરી?
અંધેર નગરી ચોપટ રાજા એવો ઘાટ છે, કેમ કે અહીંયા જે કર્યું એ કોઈને ખબર જ નહીં મળે, કોઈને જાણ જ નહીં મળે, મીડિયાને બી જાણ નથી, બીજાનું બીજાનું તો છોડે, મીડિયાને બી કમસે કમ જાણ નથી કે આ રીતના કોલેજની ફાળવણી કરવામાં આવેલી ને આ રીતના પ્રોસિજર થઈ ને આ રીતના અધૂરું કામ કરીને છોડી દેવામાં આવ્યું.
જી જી શું લાગે છે ફરનભાઈ તમને આની પાછળ આખું શું રહસ્ય હોઈ શકે?
આ જે શિક્ષણ માફિયા જે છે એ લોકોની મિલીભગતના હિસાબે આ બધું કામ કરવામાં આવ્યું છે.
ને અમે આનંદભાઈને બી રજૂઆત કરી છે, આનંદભાઈને કીધું છે, આનંદભાઈએ બી મુખ્યમંત્રી સાહેબને લેટર લખ્યો છે. લેટરમાં બી કે જ્યાં માંગણી કરવામાં આવી છે કે આ કોલેજને ચાલુ રાખવામાં આવે, તેથી ગરીબ લોકો, આદિવાસી લોકો ને એ લોકોને કામ લાગે.
ફરહાનભાઈ, આનંદભાઈની તમે જે વાત કરીને એમણે મુખ્યમંત્રીને પત્ર પણ લખ્યો છે અને આ બાબતે રજૂઆત પણ કરી છે. વાંસદાના ધારાસભ્યએ જો આ રજૂઆત કરી તો અહીંયાના સ્થાનિક લીડર્સ શું કરે છે અને શું લાગે છે તમને કે એમની રજૂઆતનું કેટલું વજન પડશે અને આગામી દિવસોમાં તમારા દ્વારા બીજા કયા પગલાં લેવાશે?
આનંદભાઈએ રજૂઆત કરી છે. આનંદભાઈએ એમ પણ કીધું છે કે વિધાનસભાનું જે હમણાં સત્ર ચાલુ થશે એમાં આ મુદ્દો લેવામાં પણ આવશે. અગર જો આ કોલેજ નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન બી કરીશું.
વાપીમાં જે કોલેજ શરૂ કરવામાં આવી હતી, વાપી નગરપાલિકાની બાજુમાં જ મતલબમાં કુમાર શાળા આવેલી છે, ત્યાં મતલબ પાંચ ઓરડા મતલબમાં ચાલુ કરવામાં આવ્યા હતા. જે મતલબમાં એવું કહેવામાં આવતું હતું કે મતલબ આ કોમર્સથી મારીને દરેક મતલબમાં દરેક છોકરાને મતલબમાં સુવિધા મળે એવી મતલબ કોલેજ હતી કે વાપીના આજુબાજુના વસ્તી લોકોને મતલબમાં જે દરેક ભણતા વિદ્યાર્થીઓને બહાર જવું ન પડે, કારણ કે આજે બરોડા, Ahmedabad લગી મતલબ બધી જગ્યાએ મતલબ ઠેર ઠેર મતલબમાં ઠોકર ખાય છે આ લોકો, આ શિક્ષણના જે છોકરા લોકો. એના કારણે મતલબ વાપીમાં શરૂ થતે તો આ સારામાં સારું થતે, પણ મતલબ કારણ ખબર નથી પડતી કે કેમ બંધ થઈ ગઈ. કેમ કે ઓનલાઈન તો એનું કાયદેસરનું એડમિશન ચાલુ હતું. એડમિશન જો ચાલુ હોય અને ગવર્મેન્ટમાં બોલાતું હોય ડાયરેક્ટ મતલબમાં જે એડમિશન કરી શકતા હોય છોકરા, મતલબ એડમિશન ઓનલાઈન લેતા હોય ને વાપીમાં કોઈ પ્રિન્સિપાલ કે એટલે કોઈ શિક્ષણના કોઈ અધિકારી જ નથી ને કોઈ કોલેજમાં વિદ્યાર્થી મતલબમાં ત્યાં હોય નહીં, શિક્ષણ શિક્ષિકા કોઈ હોય નહીં. તો આ મને એવું લાગે કે મતલબ ખરેખર શું થઈ રહ્યું કંઈ ખબર નહીં પડે. પણ ખરેખર આ કોલેજ આવતે તો જે વિદ્યાર્થી લોકોને બહુ સારું પડતે એ રીતનું હતું. ઘણા વિદ્યાર્થીઓ ઓનલાઈન મતલબ ફોર્મ ભર્યા હતા, પરંતુ મતલબ ચાલુ કોલેજ ચાલુ નથી થઈ. ઓનલાઈન ફી બી લેવામાં આવી, મતલબ ઓનલાઈન મતલબ ફોર્મ લેવામાં સ્વીકારવામાં આવ્યા, પણ મતલબ સ્કૂલ કોલેજ ચાલુ ન થઈ ને અહીંથી સીધી કોલેજ લઈ ગયા રાજકોટ. એ રાજકોટ લઈ જવાનું શું કારણ છે અને સી એમાં શિક્ષણ અને મતલબમાં એના કોણ છે, મતલબમાં મિલીભગત કોણ અધિકારી એમાં ખેલ કરી રહ્યો છે એ કંઈ ખબર નથી પડતું. પણ ખરેખર આ મતલબમાં બહુ ખોટું થઈ રહ્યું છે. વાપી ખાતે શરમજનકની વાત છે, કારણ કે આ વિદ્યાર્થીના પેટ પર જે મતલબમાં લાત મારવામાં આવી એવું મતલબમાં લાગી રહ્યું છે.
શિક્ષણ એક બાજુ કહેવામાં આવે છે કે ભાર વિનાનું ભણતરને અનેક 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 કાર્યક્રમો થાય છે અને કહેવામાં આવે છે કે તમારા બાળકોને ગવર્મેન્ટ સ્કૂલોમાં મૂકો, આમ કરો તેમ કરો, અસંખ્ય જાહેરાતો પણ આપવામાં આવે છે. ત્યારે વાપી ખાતે જે આ ઘટના બની છે, ફરહાનભાઈએ કીધું કે શું કારણ છે અને કદાચ ખૂબ મોટું આમાં કૌભાંડ રમાઈ ગયું હોય શિક્ષણ જગતના માફિયાઓ દ્વારા એવી ગંધ અત્યારે આવી રહી છે. ત્યારે સમગ્ર મામલો આ રેલો ક્યાં સુધી પહોંચે છે, વાંસદાના ધારાસભ્ય આનંદભાઈ પટેલની રજૂઆત કેટલી ધારદાર સાબિત થાય છે એ આવનારા દિવસોમાં આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.